જો તમે આવાજ સાંભળ્યો, કેટલું ક્રિસ્પી અને કેટલું ક્રન્ચી આ ઢોસો બનીને રેડી થયો છે. તમે બી આવો ઢોસો બનાવવા માંગો છો તો એના માટે મેં અહીંયા 1.5 વાટકી જેટલી સોજી લીધી છે. આપણે તમારા ઘરે જે બી સોજી હોય એનો ઉપયોગ તમે કરી શકો છો. હવે મેં અડધી વાટકી જેટલી ઘરનું દહીં લીધું છે. દહીં બહુ ખાટું બી નથી અને બહુ મોડું બી નથી. હવે મેં અહીંયા જેટલું દહીં લીધું હતું એટલું જ મેં અહીંયા પાણી લીધું છે, એટલે અડધી વાટકી જેટલું આપણે પાણી લેવાનું છે. હવે બધાને પહેલાં આપણે સરસ રીતે મિક્સ કરીશું, પછી જરૂર પડે તો આપણે એમાં પાણી ઉમેરવાનું છે, નહીં તો નહીં ઉમેરવાનું. જો આવી રીતે આપણે મિક્સ કરીએ તો આ બેટર હજુ બહુ જ ઘટ છે, એટલે બીજી અડધી વાટકી જેટલું આપણે આમાં પાણી ઉમેરીશું. જો કંઈક આવી રીતે પાણી ઉમેર્યા પછી એને આપણે બરોબર મિક્સ કરવાનું છે. એક બી ગાંઠા ના રહેવા જોઈએ, એટલું સરસ સ્મૂથ એની પેસ્ટ બનાવીને આપણે રેડી કરવાની છે. જો કંઈક આવી રીતે બસ આવી જ રીતે જ્યારે આ પેસ્ટ રેડી થઈ જાય તો એને હવે આપણે એક બાજુ મૂકી દઈશું અને એક મિક્સર જાર લઈ લઈશું. મિક્સર જારમાં મેં અહીંયા એક લાંબુ અને એક મોટું લીલું મરચું ઉમેર્યું છે. તમારી જોડે નાની સાઇઝના હોય તો તમે બે પણ ઉમેરી શકો છો. એક નાનો કટકો જેટલો આપણે આદુનો લેવાનો છે અને મેં અહીંયા બે નાની સાઇઝના બટેકા ઉમેર્યા છે. એને પણ આવી રીતે આપણે સમારીને ઉમેરવાના છે. તમારી જોડે મોટી સાઇઝનું એક બટેકું હોય તો પણ તમે લઈ શકો છો. એક ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે. જીરું ઉમેરવાથી આનું જે ઢોસાનો જે ટેસ્ટ છે એ બહુ જ સરસ આવે છે. હવે અડધી વાટકી જેટલું આપણે આમાં પાણી ઉમેરીશું. હવે આને આપણે એકદમ સરસ એકદમ સ્મૂથ એની પેસ્ટ કરીને રેડી કરી દેવાની છે. જ્યારે એકદમ સ્મૂથ પેસ્ટ થઈ જાય એમાં એક બી મોટા મોટા પીસ ના રહેવા જોઈએ, નહીં તો ઢોસામાં અગર મોટા મોટા પીસ આવે ને તો ઢોસા બરોબર ના બને, ફાટી જાય. અગર જો કદાચ તમારાથી ક્રશ કરવામાં રહી જતું હોય તો તમે એને ગળીને નાખજો, તો જેથી આપણા ઢોસા એકદમ સરસ બને. હવે એને સરસ રીતે મિક્સ કરીને અડધો કલાક માટે મૂકી દઈશું. અડધો કલાક પછી જો બેટર કેટલું ફૂલી પણ ગયું છે અને કેટલું ફ્લફી પણ થઈ ગયું છે. આપણે એને 2 મિનિટ માટે સરસ રીતે ફેટવાનું છે. ફેટ્યા પછી હજુ પણ મને આ સહેજ ઘટ લાગે છે, એટલે મેં અહીંયા 2 થી 3 ચમચી જેટલું જ પાણી ઉમેર્યું છે, બહુ નથી ઉમેર્યું. બહુ પાણી નથી ઉમેરવાનું. આ જે બેટર છે બહુ ઢીલું ના હોવું જોઈએ, સહેજ ઘટ બેટર હશે તો જ એકદમ સરસ ઢોસા બનીને તૈયાર થશે. ઢોસા બનાવવા માટે સૌપ્રથમ આપણે તવીને ગરમ કરવાની. ગરમ થાય તવી એટલે એની ઉપર આવી રીતે પાણી છાંટવાનું. પાણી છાંટવા પછી આપણે એને તવીને સરસ રીતે લૂસવાની છે, જેથી બધું પાણી સરસ રીતે નીકળી જાય. હવે આ જ તવી ઉપર આપણે સહેજ તેલ નાખીશું. તેલ નાખીને પણ એ તેલને આપણે સરસ રીતે લૂસી દઈશું, જેથી આખી તવીમાં આપણું તેલ લાગી જાય. ઘણા લોકોને એ પ્રોબ્લેમ થતું હોય કે ઢોસા ક્રિસ્પી અને સરસ ના બનતા હોય, તો જો તમે ઢોસા બનાવતા પહેલાં આ પ્રોસેસ કરશો ને તો તમારા ઢોસા ક્યારે પણ નહીં બગડે, ક્યારે પણ પહેલી વારમાં જ ઉકળશે અને ક્યારે પણ તવી ઉપર ચોંટી નહીં જાય અને ક્રિસ્પી પણ બનશે. હવે 1 ચમચા જેટલું બેટર લઈશું અને એ બેટરને તવી ઉપર આવી રીતે એકદમ હલકા હાથે આપણે ફેલાઈ દઈશું. જો કંઈક આવી રીતે એકદમ હલકા હાથે જ ફેલાવવાનું છે, બહુ ભાર આપીને નથી ફેલાવવાનું. અગર તમે ભાર આપીને ફેલાવશો ને તો એ તમારું ઢોસો ઉખડશે નહીં અને તવીને ચોંટી જશે, એટલે એકદમ હલકા હાથે આવી રીતે આપણે ફેલાઈ દઈશું. હવે જ્યાં સુધી એકદમ નીચેનું બાજુ ગુલાબી ના થાય ત્યાં સુધી આપણે એને અડવાનું નથી અને આપણે એને ફેરવતા રહેવાનું. અગર તમારે બધી બાજુ તાપમાન સરખું ના આવતું હોય તો આપણે તવીને આવી રીતે ફેરવતા રહેવાની. આની ઉપર નાઈ મેં બટર લગાવ્યું છે, નાઈ તેલ કે નાઈ ઘી, એના વગર જો કેટલા સરસ ઢોસા બનીને રેડી થઈ ગયા છે. જો છે ને કેટલા સરસ ઢોસા બન્યા છે. બસ આવી જ રીતે તમે ઇન્સ્ટન્ટ અને એકદમ સરસ ઘરે ઢોસા બનાવીને રેડી કરી શકો છો. જો કેટલા ક્રિસ્પી અને કેટલું સરસ ઢોસા બનીને રેડી થયા છે.